આઠ ચોપડી પાસ મંત્રી, સંસ્કારની વાત બીજે કરજે.
જેમ જેમ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આગળ વધી રહી છે, તેમ તેમ જિગ્નેશ મેવાણીના અનેક નિવેદનો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. 3 દિવસ અગાઉ તમે જે ઢીમા, જે થરાદથી જન આક્રોશ યાત્રા છે તેની શરૂઆત થઈ હતી અને તેમણે જે આખો વિડીયો જે સામે આવ્યો તેમાં પોલીસ અધિકારીઓ ઉપર જિગ્નેશ મેવાણી બરોબરના રોષે ભરાયા હતા, કારણ કે સ્થાનિક મહિલાઓએ રજૂઆત કરી હતી કે અમારા આજુબાજુ જે દારૂ અડ્ડા ચાલી રહ્યા છે, ડ્રગ્સ વેચાઈ રહ્યા છે, જે પ્રતિબંધ વસ્તુઓ વેચાઈ રહી છે, તે મુદ્દે જિગ્નેશ મેવાણી થરાદ એસપી કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં આખી જે ઘટના બની સૌ લોકોએ જોઈ છે અને તેમના વિડીયા પણ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. બીજો એક વિડીયો જિગ્નેશ મેવાણીનો સામે આવ્યો છે, તેમાં રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને રીતસરના તતડાવી રહ્યા હોય એ પ્રકારનું નિવેદન આપ્યું છે. તેમણે અનેક ચેલેન્જો આપી છે. જે વાત કરવામાં આવે તો આજે આ વિડીયો અંબાજીની આજુબાજુનો હોવાનું પણ કહેવામાં આવ્યું છે. ત્યાં જન આક્રોશ યાત્રા જે કોંગ્રેસની ચાલી રહી છે ત્યાંથી વિડીયો સામે આવ્યો છે અને જિગ્નેશ મેવાણીએ કહ્યું છે કે અંબાજીના મંદિર આજુબાજુ 2થી 3 કિલોમીટરના અંતરે દારૂ વેચાઈ રહ્યો છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે તેવા આરોપો લગાવી રહ્યા છે. તો આવો સાંભળીએ જિગ્નેશ મેવાણીએ હર્ષભાઈ સંઘવી અને સરકાર ઉપર શું કરી છે ચેલેન્જો અને શું લગાવ્યા છે આરોપો.
અંબાજી વિસ્તારમાં પેલો આઠ ચોપડી પાસ ભાઈ કઈ ડાપણ કરતો હતો, એને ચેલેન્જ કરું છું કે આઠ ચોપડી તારામાં પાણી હોય તો અંબામાના પવિત્ર ધામની ફરતે 2 કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂના અડ્ડા બંધ કરીને બતાય, તારામાં પાણી હોય તો. અને તને કહું છું, આઠ ચોપડી પાસ મંત્રી, સંસ્કારની વાત બીજે કરજે. ગુજરાતના 250 તાલુકા અને 33 33 જિલ્લામાંથી કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કયો ગુજરાતનો મંત્રી કમાય છે એ ગુજરાતની 6.5 કરોડ જનતા જાણે છે. આઠ ચોપડી. આ અંબાજીના મંદિરની જેમ આખા ગુજરાતમાં દ્વારકા હોય, સોમનાથ હોય, અંબાજીનું મંદિર હોય, સાળંગપુર હનુમાનનું મંદિર હોય, હિન્દુ ધર્મમાં જેટલાની પણ આસ્થા છે એ તમામ આસ્થાના પ્રતીકોની ફરતે 2-2 3-3 કિલોમીટરની ત્રિજ્યામાં છડે ચોક રાત દિવસ દારૂ જુગારના અડ્ડા ચાલે છે. પાણી હોય તો એક અડ્ડો આવો બંધ કરીને બતાય, મારી તને ચેલેન્જ છે.
ફાંકા ફોજદારી કરવી છે માઇક પરથી, તાકાત હોય તો જવાબ આપો. આખી ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે કોંગ્રેસ પરિવાર વતી કે તમારા શાસનમાં છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠા પરથી 65,000 કરોડનું ડ્રગ્સ આવ્યું ક્યાંથી? આપો.